ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને આવ્યો છું. પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આજે આપણે સરસ મજાનું સુરેન્દ્રનગરની અંદર ફેવરેટ પૂરી શાક બનાવવાનું છે મિત્રો, જે સુરેન્દ્રનગરની અંદર પૂરી શાક ખાવા માટે લોકોની લાઈનો લાગતી હોય છે, તેના જેવું જ આપણે ઘરે પણ પૂરી શાક બનાવવાનું છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આ રેસીપી ચટપટું અને તીખું ખાવાવાળા લોકો માટે ખાસ પ્રખ્યાત હોય છે. આપણે ચાલો તો તેની પૂરેપૂરી રેસીપી તમે જોઈજો. આપણે બનાવવાની શરૂઆત કરીએ, કારણ કે તેની અંદર બટેકાની અંદર સાલ કાઢવાની નથી, તેમજ એમનામ જ તેનું શાક બનાવવાનું છે. તો ચાલો સૌપ્રથમ આપણે બટેકાનું કટિંગ કરી તેનો શાકનો વઘાર કરી લઈએ. ત્યાર પછી પૂરી પણ બનાવવાની છે મિત્રો, કારણ કે સુરેન્દ્રનગરની અંદર ખૂબ જ પ્રખ્યાત છે આ શાકને પૂરી, જેની રેસીપી આપણે બનાવીએ છીએ. તમે પણ એકવાર ઘીરે ચોક્કસથી આ રીતે બનાવીને ટ્રાય કરજો, કારણ કે ખૂબ જ ખાવાની મજા આવતી હોય છે. તો મિત્રો, સરસ મજાનું પૂરી શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે બટેકાનું સરસ મજાના શાકનો વઘાર કરી લઈએ. તમે જોઈ રહ્યા છો, બટેકાને આ રીતે આપણે સાલ સાથે જ કટિંગ કરવાનું છે, સાલ કાઢવાની નથી મિત્રો. તેમજ ચાલો તેનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે, થોડીક રાઈ ઉમેરી દઈએ. તેમ તમે જોઈ રહ્યા છો, આ રીતે બટેકાના ફોડવા પણ આપણે મોટા જ કટિંગ કરવાનું છે, કારણ કે સુરેન્દ્રનગરની અંદર ફેવરિટ સરસ મજાનું આ શાક ખવાતું હોય છે મિત્રો. થોડુંક આખું જીરું, હિંગનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે મિત્રો. ચાલો તો આપણે હવે બટેકાનું જે મોટું કટિંગ કરેલું છે તેનો વઘાર કરી લઈએ. તમે કોઈ વાર જો સુરેન્દ્રનગરની અંદર જાઓ તો આ શાક પૂરી ચોક્કસથી ખાઈજો મિત્રો, અને તમે પછી ચોક્કસથી આ રીતે ધીરે બનાવતા થઈ જશો, કારણ કે તે ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે. અને જો તીખું તમે ખાઈ શકતા હોય તો આવા લોકો માટે તો ખૂબ જ મોજ આવતી હોય છે મિત્રો. લાલ ચટાકેદાર રસાવાળું શાક અને પૂરી ખાવાની મજા કંઈક ઓર હોય છે મિત્રો.
તમે જોઈ રહ્યા છો, આ રીતે બધા જ મસાલા ભેગા કરીને પ્રથમ આપણે પાણીથી પલાળી લઈશું, કારણ કે તેનો રસો થોડો પ્રમાણમાં જાડો રાખવાનો હોય છે. થોડીક વાર સુધી પલાળીને ત્યાર પછી આપણું શાક તેલમાં બરાબર પાકી જાય ત્યાર પછી જ આપણે તેની અંદર મસાલા ઉમેરશું. ચાલો તો થોડુંક લસણ પણ ઉમેરી દઈએ લીલું, અને થોડીક વાર તેલની અંદર પાકવા દઈએ, ત્યાર પછી જ મસાલા ઉમેરશું. ચાલો મિત્રો, આપણે આ રીતે મસાલા પલાળી લીધેલા છે. તેની અંદર આપણે તીખું મરચું, લાલ મરચું, હળદર, ધાણા જીરું વગેરે ઉમેરીને થોડીક વાર રવા દીધું હતું, કારણ કે તેનો રસો થોડોક જાડો બનાવવાનો હોય છે. તો ચાલો, આપણા બટેકા પણ પાકી ગયા છે. તેની અંદર આ રીતે આપણે હવે જે પલાળીને રાખેલો મસાલો અંદર ઉમેરી દઈશું મિત્રો, કારણ કે ચટાકેદાર લાલ રસો બનાવવા માટે આ રીતે આપણે જો શાક વઘારશું તો સરસ મજાનું બટેકાનું શાક બનતું હોય છે મિત્રો. કારણ કે જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું તીખું ચટાકેદાર લાલ રસાદાર શાક બનતું હોય છે મિત્રો. કારણ કે મને તો આ જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે, જે પૂરીની સાથે હોંશે હોંશે ખાવામાં આવતું હોય છે મિત્રો. ચાલો તો હવે થોડીક વાર સુધી શાકને બરાબર પાકવા દઈશું અને રસાવાળું જ રાખવાનું છે શાક, તેથી આપણે પાણી પણ થોડું પ્રમાણમાં વધારે ઉમેરવાનું છે. ચાલો તો હવે આપણે પૂરી બનાવવાની પણ શરૂઆત કરશું, કારણ કે તેની સાથે સર્વ કરવા માટે પૂરી બનાવવાની છે મિત્રો. તો હવે આપણે પૂરી પણ બનાવી લઈએ. તેલ આવી ગયું છે, સરસ મજાની આપણે પૂરી બનાવવાની છે, કારણ કે બટેકાના રસાવાળા શાક સાથે પૂરી ખાવામાં આવતી હોય છે. તમે જો કોઈ વાર સુરેન્દ્રનગરની અંદર જશો તો અહીંયા લાઈનો લાગતી હોય છે પૂરી શાક ખાવા માટે, લોકો ખૂબ જ જાતા હોય છે. તેના જેવું જ આપણે આજે ઘરે જ સ્વાદિષ્ટ બટેકાનું શાક અને પૂરી બનાવવાનું છે, જે હું રેસીપી બનાવી રહ્યો છું. તમે પૂરેપૂરી રેસીપી જોઈને આવી ટ્રાય ઘરે કરજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણું તેલ પણ આવી ગયું છે, પૂરીને તૈયાર કરી લઈએ.
એકદમ ધીમા તાપથી પૂરીને તૈયાર કરશું. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની પૂરી પણ ફૂલાય છે, કારણ કે તેવી પૂરી બનાવીને જ રસા સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. કારણ કે ધીમા તાપે જો તમે આ રીતે પૂરી તળશો તો સરસ મજાની પૂરી બનશે. તો ચાલો મિત્રો, આપણે હવે આ રીતે બધી જ પૂરીને તેલની અંદર તળીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી પૂરી તૈયાર થઈ રહી છે. તો ચાલો હવે આપણે આ સરસ મજાની પૂરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. આપણું શાક પણ તૈયાર સાથે સાથે થઈ રહ્યું છે. તો ચાલો બધી જ પૂરી તૈયાર કરીને, થાળી તૈયાર કરીને હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સુરેન્દ્રનગર જેવું જ આજે સરસ મજાનું બટેકાનું શાક અને પૂરી બનાવ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, કારણ કે સુરેન્દ્રનગરનું ફેમસ પૂરી શાક છે મિત્રો, જેના જેવું જ આપણે ઘરે પણ આ બનાવી શકીએ છીએ. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું રસાવાળું લાલ ચટાકેદાર, જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું બટેકાનું શાક અને પૂરી તૈયાર થઈ ગયું છે મિત્રો. આજ તો જમવાની ખૂબ જ મોજ છે. તમે પણ આવું બનાવજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તમે પણ આવી રીતે પૂરી શાક બનાવજો મિત્રો, કારણ કે સુરેન્દ્રનગરની અંદર જો તમે કોઈ વાર જશો તો આવું પૂરી શાક ખાવા માટે લોકોની લાઈનો લાગતી હોય છે. તેના જેવું જ આપણે ઘરે પણ આવું શાક અને પૂરી બનાવી શકીએ છીએ. જે તમે પણ આ રેસીપી જોઈને એકવાર ચોક્કસથી આ રીતે પૂરી શાક બનાવજો મિત્રો.
તો ચાલો આપણે હવે જમી લઈએ, ખાઈ લઈએ અને સર્વ કરી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી. ચોક્કસથી હવે તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવી પણ બીજી રેસીપી બનાવીને તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. Bye bye.